જોઈ શકતા છો અમારે કરણભાઈ ઉડાયો દે છે.
હેલો મિત્રો, આપણે આજે છે મકર સંક્રાંતિ, તો બધાને પહેલા તો મકર સંક્રાંતિ માટે હેપી મકર સંક્રાંતિ.
તો મિત્રો તમે જોઈ શકતા છો પતંગ ચકાવે છે.
હેલો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો તમારું સ્વાગત છે મારા યુટ્યુબના એક નવા વિડીયોમાં. કેમ છો બધા મિત્રો? મજા મજામાં તો છો? તો આજે તારીખ છે 14/12, લા ના ભાઈ, 14 જાન્યુઆરી 2024. તો આજે છે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ. તો મારા તરફથી આપણે બધાને મિત્રોને હેપી મકર સંક્રાંતિ. તો આજે તમે બધા પતંગ ચકાવજો. અમે કેવી રીતે પતંગ ચકાવીએ તે હું તમને બતાવીશ. અને આ મિત્ર એક તમે ખાસ નોંધ લેજો કે પતંગ ચકાવો તેની ના નહીં, પરંતુ કોઈ પશુ પક્ષીઓને હાનિ ન પહોંચાડતા. તો સારી રીતે પતંગ ચકાવજો અને કોઈને હાનિ ન પહોંચાડતા. તો આજે મકર સંક્રાંતિ છે, તો આજે મેં શું શું બનાવ્યું તો ચાલો હું તમને બતાવીશ. તો ચાલો હું તમને બતાવું. તો ફાઇનલી મિત્રો, તો આપણે આવું બનાવ્યું. આ છે શીંગ પાક, તમે જોઈ શકતા છો. આ છે તલપાક, આ છે સિક્કી, તમે જોઈ શકતા છો. આ છે મમરાના લાડવા, તમે જોઈ શકતા છો બધું. તમારે ખાવાય તો આવી જાજો. તમે શું શું બનાવ્યું તે જરીક કોમેન્ટમાં કહી દેજો. આ તમે જોઈ શકતા છો સિક્કી મસ્ત મજાની. આ છે તલપાક, તો તમારે ખાવા હોય તો આવી જાજો. તો ચાલો આપણે હવે પતંગ ચકાવવા જઈએ. તો ચાલો. તો ફાઇનલ મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ પતંગ ચકાવવા. તો આ છે આપણી પતંગ, આ છે આપણો ફિરકો, તમે જોઈ શકતા છો. તો ફાઇનલી મિત્રો, આપણે પતંગ ચકાવવા આવી ગયા છીએ. તમે જોઈ શકતા છો છોકરા પતંગ ચકાવી રહ્યા છે. તો આપણે પણ પતંગ ચકાવવાની છે. આગળ હું તમને પતંગને ફિરકો બતાવું, તમારા વિડીયો અંત સુધી બન્યા રહેજો. તમે જોઈ શકતા છો.
તો તમે જોઈ શકતા છો બધા સકી રહ્યા છે. હેપ્પી ઉતરાયણ. તમે જોઈ શકતા છો છોકરા મોજ કરી રહ્યા છે. તો ચાલો આપણે પણ પતંગ ચકાવીએ. તમારા વિડીયો મન સુધી બન્યા રહેજો. તો હું તમને આગળ બતાવું ફીર કોને પતંગ લેવું. તમારા વિડીયો મન સુધી બન્યા રહેજો.
હાલે રીલ બનાવી લે મારી ભેગી.
તો આપણે અત્યાર સુધી પતંગ ચકાવતા હા, પતંગ ચકાવીને ઘેરે આવી ગયા. તમે જોઈ શકતા છો. તો તમે જોઈ શકતા છો મારા પંકજભાઈ પણ આવી રહ્યા છે. હેપ્પી ઉતરાયણ પંકજભાઈ.
હેપ્પી ઉતરાયણ જગદીશભાઈ, કેવું હાલે?
હારો, તમારે કેવું હાલે?
અમે જો આ પતંગ સકાવીને આવી છીએ.
કેવું છે?
તમે સકાવી?
અમે સકાવીને આવી જ છીએ.
સકાવતા મને કીધું ઈ.
તો મિત્રો તમે જોઈ શકતા છો પતંગ સકાવે છે.
હેલો,
આ છે અમારા લીલેશભાઈ, આ છે અમારા પંકજભાઈ.
મારું નામ લે.
તમે જોઈ શકતા છો.
કેમ છો મિત્રો? અરે મારો વિડિયો લે લે લગા ઊભો તો રે પણ ચડાવ દે. કેમ છો મિત્રો, મજામાં છો? તો બધાને પેલા
તો જોઈ શકતા છો અમારે કરણભાઈ ઉડાયો દે છે.
ભાઈ ફાટી નો ધ્યાન રાખ લે. ઇધર ઇધર રખો, દે દે ઉડાય, દે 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 अच्छे से.
મમતા મને ઉડાય.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય. હેલો મિત્રો, આપણે આજે છે મકર સંક્રાંતિ. તો બધાને પહેલા તો મકર સંક્રાંતિ માટે હેપી મકર સંક્રાંતિ. તો ફાઇનલી અત્યારે આવ્યો છું હું જગદીશભાઈની ઘેરે. જગદીશભાઈને મેં કીધું તા કે પતંગ ચકાવશું, તો મેં કીધું આપણે આવી તો આપણે થોડાક વિશે પતંગ જોવો.
મારે ઉડાય દેન ભાઈ એકવાર.
ઉપર જો તમે પતંગ કેમ જાય છે આપણી જો.
તમે જોઈ શકતા છો પતંગ સકી રહી છે. તો તમે જોઈ શકતા છો પતંગ સકાવી રહ્યા છે.
તો મિત્રો મકર સંક્રાંતિ તો આપણે પતંગ તો બહુ ચકાવતા હોય, પણ ખાસ એક વિનંતી છે બધાને કે પતંગ ચકાવો એનો કંઈ વાંધો નહીં, પણ ખાસ કરીને અત્યારે પક્ષીઓ વધારે જે શેણ શેણ એવું જતા હોય છે, તો ખાસ કરીને એ પક્ષીઓનું ધ્યાન રાખજો. કેમ કે પતંગ ચકાવી તો અકસ્માતની પક્ષીઓ માટે સંભાવના બહુ વધી જાય છે. એટલા માટે મિત્રો ખાસ કરીને પક્ષીઓને ખૂબ ધ્યાન રાખજો અને પતંગ ચકાવજો. Happy Makar Sankranti.
Happy Makar Sankranti. તો મિત્ર તમે પતંગ ચકાવો તેની ના નહીં, પણ તમે પશુ પક્ષીઓનું ધ્યાન રાખજો, કારણ કે તેને.
લગાડો કેસા લગા
તો તમે જોઈ શકતા છો બધા પતંગ ચકાવે છે.
લે કેસા લાગ્યા?
તમે જોઈ શકતા છો.
મારો પતંગ નો લાવો. એ ગયો, એ ગયો
તો તમે જોઈ શકતા છો જો પતંગ જાય.
મારી પતંગી, મારી પતંગી.
તમે જોઈ શકતા છો તમારા પંકજભાઈની પતંગ ગઈ. તમે જોઈ શકતા છો.
એમાં એવો નતો, એવું છે ખબર હે, દોરો કાસો હતો.
એવું હતું.
આ વખતે પમરાયો નતો, ફેર નથી બહુ.
તો તમે જોઈ શકતા છો અમારા નિલેશભાઈએ કાપી નાખ્યું છે પંકજભાઈની પતંગ.
એ મેરો કે મેરો પતંગ પછી આપ તમારે.
કિધર હે પતંગ?
તો બધાને હેપી મકર સંક્રાંતિ. તો કેમ છો બધા મિત્રો, મજામાં તો છો?
આ પતંગ કિધર શકે છે? જો અમારે લીલેશભાઈ ફીરકો પકડીને ઊભા છે પાછળ. જગદીશભાઈ, હું પતંગ ચકાવો છો?
હા, તો આપણે પતંગ ચકાવી રહ્યા છીએ, તમે જોઈ શકતા છો.
પણ આ કેમેરામાં પતંગ દેખાય.
<laughs> જરૂર ના તોડ લઈને કાંકરા મારો.
તમારા પંકજભાઈ લીલેશભાઈ કેસા લગાડી રહ્યા છે, તમે જોઈ શકતા છો.
એ ભાઈ, મારી પતંગ એ નીકળી નીકળી નીકળી. અરે ભાઈ, આવી લગા. એ ઉપર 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 વાસે એમ. આ પણ ઊંધી ઊંધી કેસા લાગે છે. આવી આગળ મને દેખાતું નહીં, ડી હમો પડે છે.
ચશ્મા પહેરવી છે ભાઈ સાહેબ.
ये तो કાલા કાલા દિખતા હે, કાલા કાલા.
તમે જોઈ શકતા છો કેસા લગાડી રહ્યા છે.
ઇધર આઓ, ઇધર આઓ બાબા. એલા
બાબા એલો બે હમો ન પડે.
તો મિત્રો, અત્યારે તો અમે પાછી હમણાં કેસા લાગી જાય, ફરીથી પાછી પતંગ લઈને ચકાવી છે. તો પતંગ ચકાવવાનો વાંધો નહીં, પણ લૂંટવામાં ખાસ ધ્યાન રાખજો, કેમ કે અત્યારે ખેતરમાં ખીપા ને બધું વધી ગયું છે. અકસ્માત તો ઓછો થાય, પણ ખીપા પગમાં બેસે તો પછી દોડવા વાંધા પડે. એટલે પતંગ ચકાવવાની એનો પ્રોબ્લેમ નહીં, મેં તમને કીધું એ બધી વસ્તુનું ધ્યાન રાખવાની. પણ
કેવા મીડા લાવી
કેવા મીડા.
એટલે દીમાં તો કેમ લઈ આવશો તમે પતંગને?
મજા આવે.
રાડો નાખી નાખું બધું ફૂલ ગયું.
યો યો યો, એન પતંગ ક્યાં છે? હજી વાળે તો એન પર સાઈ નાનો હોય, ધ્યાન રાખ.
તમે થોડા કઈ નથી કહી.
યો ચશ્મા લેવો.
તો ફાઇનલ મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા સુધી હતો. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો તે જરીક કોમેન્ટમાં જણાવજો. ને હા મિત્ર, અમારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ને હા મિત્રો, અગલો વ્લોગ તમારે શેનો જોવો તે જરીક કોમેન્ટમાં જણાવજો. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.